Hello friend, જય શ્રી કૃષ્ણ. Geeta's Cooking Corner માં તમારું સ્વાગત છે. તો ચાલો આજે આપણે કાઠિયાવાડી સ્ટાઇલથી ઊંધિયું બનાવીશું. તો આ ઊંધિયું આપણે લીલા શાકભાજી અને ઓછા તેલમાં બનાવીશું. તો ચાલો આ હેલ્ધી અને ટેસ્ટી ઊંધિયું બનાવવાની રેસીપી શરૂ કરી. જો મારી રેસીપી ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.
તો ચાલો આજે આપણે ગુજરાતી કાઠિયાવાડી ઊંધિયું બનાવીશું. તો આ ઊંધિયું છે ને આપણે બેથી ત્રણ ચમચી તેલમાં જ આપણે બનાવીશું અને એકદમ ટેસ્ટીફુલ બનાવીશું. અને આ ઊંધિયામાં આપણે કાંઈ બધી ઝાઝી તેલની કે કાંઈ જરૂર નથી, કે થોડુંક તેલમાં ફ્રાય કરવાની પણ જરૂર નથી. એકદમ સહેલી રીતથી હું તમને આ ઊંધિયું બનાવીશ. તો એના માટે મેં શાકભાજી લીધા છે એ હું તમને બતાવું. તો આ લીલી ચોરી મેં લીધી છે અને આ ચોરી છે ને એના જ લીલા દાણા લીધા છે, મોટી ચોરી હોય છે ને એના જ. અને આ લીલા ચણા છે, આ તુવેરના દાણા છે, આ લીલા વાલ છે અને આ વટાણા છે. આટલા દાણા લીધા છે. તમે કોઈ પણ વધારે ઓછા દાણા લઈ શકો છો. ફ્લાવર લીધું છે અને વાલોર લીધી છે અને વાલોરની જોડે વાલોર પાપડી આવે છે તે પણ લીધી છે. તો વાલોર ને પાપડીમાં બેમાં શું ડિફરન્સ છે હું તો બતાવું તમને. આ છે ને વાલોર છે અને આ વાલોર પાપડી છે. તો વાલોર પાપડીને આપણે આ રીતે સરસ ખોલી નાખી છે વચ્ચેથી અને આ રીતે આપણે ટુકડા કરી લેવાના અને જે આ રગનો ભાગ નીકળે એ આપણે કાઢી લેવાનો. અને આ વાલોર છે, વાલોરને આપણે આ રીતે ટુકડા કરી લીધા છે. ઘણીવાર શું થાય છે કે વાલોર અને વાલોર પાપડીમાં ખ્યાલ નથી આવતો, એટલે મેં તમને થોડી ઇઝીલી રેસીપી બતાવી. તો કોબીજ લીધી છે અને આમાં છે ને પાણીમાં મેં બટેટું, પછી દૂધી છે અને સક્કરિયું છે. આ સક્કરિયું છે, બધું બ્લેક થઈ જાય એટલે મેં પાણીમાં રાખ્યું છે. અને આ રીંગણા લીધા છે મેં, રીંગણાને પણ મેં કટ કરીને પાણીમાં રાખ્યા છે. તો રીંગણા બ્લેક થઈ જાય એટલે પાણીમાં રાખ્યા છે. તો આ બધી સામગ્રીથી એકદમ સરસ મજાનું કાઠિયાવાડી આપણે ઊંધિયું બનાવીશું. તો આપણે ઊંધિયું છે ને કડાઈમાં જ બનાવવાનું છે, આપણે બાફીને નથી બનાવવાનું. તો એના માટે મેં એક કડાઈ લીધી છે અને નીચે ગેસ ચાલુ કરી દીધો છે અને ત્રણ ચમચી જેટલું તેલ મેં લીધું છે. આપણે અડધી ચમચી રાઈ એડ કરશું, આપણે અડધી ચમચી જીરું એડ કરશું અને થોડા આખા મસાલા લીધા છે. એમાં આપણે ચકરી ફૂલ છે અને તજનો ટુકડો છે અને લવિંગ, ચાર જેવા લવિંગ છે અને સૂકા લાલ મરચાં છે. અને વઘારમાં આપણે થોડી હિંગ એડ કરશું.
આપણો વઘાર એકદમ સરસ સતરાઈ ગયો છે. બધા લીલા દાણા છે ને બધા એ આપણે એડ કરી દઈશું. તો આ લીલા ચણા છે ને એને આપણે એડ કરી દઈએ. આ તુવેરના દાણા છે એને એડ કરી દઈએ. અને આ વટાણા અને આ લીલા વાલ છે અને આ લીલી ચોરીના દાણા છે એને એડ કરી દઈએ. પહેલાં છે ને આ બધા દાણાને આપણે સરસ સાતરી અને બે મિનિટ માટે તેલમાં જ ચડવા દઈશું. હવે છે ને બે મિનિટ આપણે ઢાંકીને ચડવા દઈશું, એટલે આપણા દાણા છે ને થોડા અચકચરા સરસ ચડી જાય. હવે છે ને બે મિનિટ થઈ ગઈ છે, તો આપણે ખોલીને ચેક કરી લઈએ. ઘણીવાર આપણે ઊંધિયામાં છે ને બધા દાણાને છે ને આપણે બાફીને એડ કરીશું. તો બાફીને એડ કરવાથી દાણા છે ને પાણી પચકા જેવા થઈ જાય છે. તો આ તેલમાં એકદમ સરસ આમ ક્રિસ્પી દાણા રહે આપણા અને અંદરથી ચડી જાય અને ઊંધિયામાં એટલો સરસ સ્વાદ આવે. આ સ્ટેજ ઉપર આપણે આદુ અને મરચાં મેં કટ કરીને રાખ્યા છે ને એને એડ કરી દઈ. જો આ ઠેકાણે તમે લસણ યુઝ કરવું હોય તો લસણ પણ એડ કરી શકો અત્યારે. હવે છે ને આપણે જે સબ્જી બધી કટ કરીને રાખી છે ને એને આપણે એક એક કરીને એડ કરતા જઈએ. તો આ લીલી ચોરી છે એને એડ કરી દઈએ ને આ પાપડી છે એને આપણે એડ કરી દઈએ. આ બધી સબ્જી છે ને મેં ધોઈને ચોખ્ખી કરીને જ રાખી છે. આ વાલોળ છે એને એડ કરી દઈ અને સબ્જી એડ કરતા કરતા આપણે હલાવતા જશું. ફ્લાવરને એડ કરી દઈએ અને આ કોબીજ છે એને એડ કરી દઈએ. આ ઊંધિયામાં તમારે કાચું કેરું એડ કરવું હોય તો કરી શકાય, રતારું, સુરણ તમારે કાંઈ પણ એડ કરવું હોય તો કરી શકાય ઊંધિયામાં. બટેટા, શક્કરિયું અને દૂધી એને આપણે એડ કરી દઈએ અને આ રીંગણ કટ કરીને રાખ્યા છે ને એને પણ આપણે એડ કરી દઈએ.
આપણે સબ્જી બધી એડ કરી દીધી છે, તો આપણે ઉપર મસાલા કરી લઈએ એટલે ભેગા ભેગા જ ચડી જાય. તો આપણે એક ચમચી મીઠું, આપણે બે ચમચી લાલ મરચું એડ કરશું અને અડધી ચમચી હળદર અને એક ચમચી આપણે ધાણા જીરું. આ બધાને છે ને આપણે આ રીતે તેલમાં બધા મસાલાને સાતરી લઈશું સબ્જીની જોડે જ. આપણે બધા મસાલા એડ કર્યા, એ સબ્જીમાં એકદમ સરસ કોટિંગ થઈ ગયું છે. તો હવે છે ને આપણે ધીમા તાપે શાકને પાણી વગર પહેલાં બે મિનિટ ચડવા દેશું, પછી અંદર થોડું ગરમ પાણી એડ કરશું. હવે છે ને આપણે શાક ખોલીને જોઈ લઈએ. હવે છે ને આ શાક આપણે તેલમાં સરસ સાતરી લીધું છે અને ઢાંકીને પણ બે મિનિટ કૂક થવા દીધું. તો આ મેં ગરમ પાણી લીધું છે, એને આપણે એડ કરી દઈએ. આપણે છે ને ગરમ પાણી એડ કરવાથી આપણું શાક છે ને એ આપણે ચડવાની પ્રોસેસ ચાલુ જ રહે, એટલા માટે આપણે ગરમ પાણી એડ કર્યું છે. હવે છે ને આને ઢાંકીને પાંચ મિનિટ આપણે ચડવા દેશું એટલે આપણું શાક ચડી જાય સરસ મજાનું પાણીમાં જ. હવે આપણે ઊંધિયાનું શાક ચડે છે તો ત્યાં સુધીમાં આપણે મુઠિયા કરી લઈએ. તો એક કપ છે ને મેથી મેં ધોઈ સમારીને રાખી છે, આપણે બાઉલમાં એને એડ કરી દઈએ. અને જોડે કોથમીર પણ અમે ધોઈને સમારીને રાખી છે, એને પણ એડ કરી દઈએ. હવે બધા મસાલા કરી લઈએ. તો લાલ મરચું, થોડી આપણે હળદર એડ કરવાની છે અને થોડું ધાણા જીરું, સ્વાદ અનુસાર નિમક. આપણે મુઠિયામાં આપણે ચણાના લોટનો ઉપયોગ કરવાના છીએ એટલે આપણે થોડી હિંગ એડ કરશું. અને આપણે ખટમીઠા કરવાના છે, એના માટે આપણે એક ચમચી ખાંડ લઈશું અને અડધા લીંબુનો રસ આપણે એડ કરશું. અડધી ચમચી આપણે ગરમ મસાલો એડ કરશું અને એક ચમચી આપણે તેલ એડ કરશું. ઉપરથી આપણે થોડા ખાવાના સોડા આવે છે રેગ્યુલર, એ જ આપણે ઉપયોગ કરશું. હવે આ બધા મસાલાને આપણે મેથી જોડે મિક્સ કરી લઈશું. એક કપ આપણે ચણાનો લોટ એડ કરશું. આપણે ચણાનો લોટ એડ કર્યો અને એનાથી અડધો આપણે કરકરો ભાખરીનો લોટ આવે છે ને એ લઈશું. હવે આ બધું આપણે સરસ મિક્સ કરી લઈશું.
આપણા લોટ અને બધા મસાલા મિક્સ થઈ ગયા છે. આપણે જરૂર પૂરતું પાણી એડ કરી અને કઠણ થોડોક લોટ બાંધી લઈશું મુઠિયા માટેનો. હવે છે ને થોડું જ પાણી આપણે બે ચમચી જ એડ કરશું. થોડા પાણીની જરૂર છે તો પાછું આપણે બે ચમચી પાણી એડ કરશું. હવે આપણે મુઠિયા માટેનો લોટ સરસ તૈયાર થઈ ગયો છે. તો આપણે ઉપર તેલ થોડું સ્પ્રેડ કરીને આપણે મુઠિયા વારી લઈશું. હવે આપણે ઉપર થોડું તેલ સ્પ્રેડ કરશું. તો આપણો મુઠિયા માટેનો લોટ તૈયાર છે. આપણે થોડું થોડું લઈ અને સરસ નાના નાના મુઠિયા વારી લઈએ. આ રીતે આ રીતે આપણે બધા મુઠિયા વારી લઈશું. હવે છે ને આપણા મુઠિયા એકદમ સરસ બધા વરાઈ ગયા છે. તો મેં સાઈડમાં તેલ પણ ગરમ કરવા રાખી દીધું છે. તો આપણે તેલમાં છે ને થોડા ફ્રાય કરી લઈશું. તો આપણું તેલ છે ને ગરમ થઈ ગયું છે, તો આપણે મુઠિયા એમાં એડ કરી દઈએ. જ્યારે આપણે મુઠિયા એડ કરી છે ને ત્યારે આપણે ગેસની ફ્લેમ આપણે ફૂલ રાખવાની. હવે છે ને આપણે ધીમી કરી લઈશું. મુઠિયા છે ને ક્રિસ્પી અને બ્રાઉન થાય ને ત્યાં સુધી આપણે તરી લઈશું. આપણા મુઠિયા છે ને બ્રાઉન સરસ થઈ ગયા છે, ક્રિસ્પી એવા. તો બારે કાઢી લઈએ, પ્લેટમાં લઈ લઈએ. આ રીતે આપણે બીજો ઘાણ પણ તરી લઈએ. હવે છે ને આપણે બધા મુઠિયા સરસ તરાઈ ગયા છે. તો આપણું શાક ચડે છે ને એને આપણે ચેક કરી લઈએ. આ શાક ચડતા પાંચથી સાત મિનિટ થઈ છે. વચ્ચે મેં હલાવીને એકવાર ચેક કરી લીધું હતું અને પાણીની જરૂર નહોતી પડી મને.
તો આપણે જોઈ લઈએ કે આપણું શાક ચડી ગયું છે કે નહીં. જો બટેટું છે તો એ ચડવામાં વાર લાગે છે, તો બટેટું એકદમ સરસ ગરમ છે પણ ચડી ગયું છે. અને આ વટાણા વટાણા પણ જો સરસ ચડી ગયા છે. આપણું ઊંધિયાનું શાક છૂટું એકદમ સરસ ચડી ગયું છે. આપણે ટમેટા ઉપરથી એડ કરશું વઘારમાં, તો થોડું આપણે વઘાર ઉપર રેડીશું. હવે જેમાં આપણે મુઠિયા તર્યા છે એ જ પેન લીધું છે, તેલ બધું કાઢી લીધું છે અને તમે જોઈ શકો ત્રણ ચમચી જેટલું જ મેં તેલ રાખ્યું છે અંદર. તો આમાં આપણે થોડું ઉપરથી વઘાર કરી લઈશું ઊંધિયા માટે. તો આપણે જીરું એડ કરશું અને થોડી આપણે હિંગ એડ કરશું અને બે ટમેટા કાપીને રાખ્યા છે એને આપણે એડ કરી દઈશું વઘારમાં. ટમેટા છે ને એકદમ સોફ્ટ થઈ જાય ત્યાં સુધી આપણે ચોળવી લઈશું. હવે આમાં આપણે થોડા મસાલા એડ કરી દઈએ. જ્યારે આપણે મસાલા એડ કરીશું ત્યારે આપણે ગેસ ધીમો રાખશું. એક ચમચી આપણે લાલ મરચું વઘારમાં એડ કરશું અને અડધી ચમચી હળદર. અને આપણે શાકમાં પણ આપણે મીઠું નાખ્યું હતું, આમાં પણ થોડું આપણે એડ કરશું અને થોડું આપણે ગરમ મસાલો એડ કરશું. આ ટમેટાવાળો વઘાર આપણે પાછળથી કેમ એડ કર્યો કે આપણું શાક છે ને છૂટું કરવાનું હતું. જો ટમેટાની ખટાશ હોય તો અમુક ટાઈમે શાક ચડતું નથી, એટલે આપણે ઉપરથી વઘાર કર્યો છે. જો તમે કુકરમાં ઊંધિયું બનાવતા હોય તો તમે વઘારમાં એડ કરી શકો ટમેટા. હવે ટમેટા એકદમ સોફ્ટ થઈ ગયા છે અને મસાલા પણ ચડી ગયા છે, તો આપણે અડધો કપ જેટલું પાણી એડ કરશું અને ગેસ આપણે બે મિનિટ ફૂલ કરી નાખશું. તો છે ને આપણો વઘાર એકદમ સરસ થઈ ગયો છે, તો મેં ગેસ બંધ કરી દીધો છે અને આપણું આ શાક ચડે છે ને એમાં વઘાર એડ કરી દઈએ. તમે જોયું ને ઓછા તેલમાં પણ આપણું એકદમ સરસ ઊંધિયું કલરફુલ થઈ ગયું છે. હવે આપણે મુઠિયા તરીને રાખ્યા છે ને એને એડ કરી દઈએ. આપણે મુઠિયા એડ કર્યા છે ને તો મુઠિયા છે ને એકદમ સોફ્ટ થઈ જાય એટલા માટે આપણે એક જ સેકન્ડ માટે આપણે ઢાંકી દઈશું. હવે છે ને આપણે શાકને ખોલી લઈએ. વાહ વાહ, આપણું કેવું સરસ ઊંધિયું તૈયાર થયું છે. હવે ઉપરથી આપણે થોડા લીલા ધાણા એડ કરશું.
મારા ઘરે છે ને દર રવિવારે ઊંધિયું થાય છે. લીલું શાકભાજી આવે એટલે તરત જ ઊંધિયું ખાવાનું મન થાય, એટલે હું દર રવિવારે ઊંધિયું બનાવું છું. તો હું અલગ અલગ મેથડથી ઊંધિયું બનાવું છું. ક્યારેક કુકરમાં બનાવું, ક્યારેક છૂટું બનાવું, ક્યારેક ભરેલું ઊંધિયું બનાવવું, એમાં રીંગણા, બટેટા અને લીલા મરચાં ભરેલા હોય છે. ક્યારેક સુરતી ઊંધિયું બનાવું છું. હું અલગ અલગ રીતે એકદમ સરસ ઊંધિયું, પણ તેલ ઓછું અને સાવ ઓછા તેલમાં એકદમ સરસ આપણે ઊંધિયું બનાવું છું. તો ટેસ્ટીફુલ આપણું ઊંધિયું તૈયાર છે. તો આપણે રોટલી પરાઠા જોડે સર્વ કરશું. આપણું ઊંધિયું છે ને એકદમ સરસ અને ટેસ્ટીફુલ તૈયાર થઈ ગયું છે. આ ઊંધિયાને રોટલી, પરોઠા કે પછી બાજરાના રોટલા જોડે સર્વ કરી શકો. જો મારા ઊંધિયાની રેસીપી ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને મને કોમેન્ટ કરીને કહેજો કે મારું ઊંધિયું તમને કેવું લાગ્યું. Thank you.